હેલો દોસ્તો, કેમ છો બધાને? જય રામાપીર, જય બાબારી, જય મેલડીમાં. તો ફાઇનલી અમારો નવો vlog આવી ગયો છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, આજના vlogમાં એવું છે કે એક નાના નાયતાથી એક ભાઈએ માનતા માની લીધી અમારા મેલડીમાં એ. તો એ માનતા શું હતી શું નથી આપણને ખબર નથી, પણ આપણે એમનાથી મુલાકાત કરશું, પરિચય કરશું. તો આપણે એમને પ્રશ્ન કરીશું કે શું અમારે મેલડીમાં એ કામ કર્યું હતું તો તમારે આવું આસન કરીને આવવું પડ્યું. તો આપણેથી પ્રશ્ન પૂછશું તો શું જવાબ આવશે, તો અમારા બ્લોગમાં જોડાતા રહેજો. ઠીક છે, ચાલો દોસ્તો, તમે જોઈ શકો છો આ ભાઈ નાયતાથી આસન કરતાં કરતાં માતાજીના મંદિરે આવ્યા છે અમારા મેલડીમાના. તો આટલું અમારા મેલડીમાનો હાથ છે. કોઈ બી માનતા હોય તો દોસ્તો તમે મનથી માગો તો મેલડીમાં પૂરી કરે છે બધાની. પબ્લિક જોઈ શકો છો કે અમારા મેલડીમાં બહુ પબ્લિક આવેલી છે અને પાટણથી આગળ નાયતા ગામ છે ત્યાંથી આવેલા છે. જો આપણે એમની ફૂલ સેવા કરવાની છે દોસ્તો.
પેલો કરો, પેલો પેલો કરો, પેલો અરે બે કરો.
તો દોસ્તો જોઈ જોઈ શકો છો કે જો આપણા મેલડીમાંનો બહુ હાથ છે. આ ભાઈ ઠેઠ નાયતાથી આવેલા છે આસન કરતા કરતા. જો જોઈ શકો છો દોસ્તો, પબ્લિક પણ એટલી સેવામાં આવેલી છે. જો બહાર એટલી પબ્લિક ઊભી છે અને એટલા માણસો અંદર પણ છે. આ મેલડી માતાનું નામ છે સોળ વીઘા પાદરની મેલડી. તો જોઈ શકો છો દોસ્તો, આ અમારા મેલડીમાનું મંદિર છે અને આ ભાઈ માનતા માનેલી હતી અને જો આ મેલડીમાંનું એટલું વાત છે ભાઈ કે દરેકની મનોકામના પૂરી થાય છે. દોસ્તો, આપણે આ ચલો બહારનું લોકેશન જોઈ લઈએ. હે અમદો હા, ફાઇનલી આપણે ભાઈથી મુલાકાત કરી લીધી છે અને આપણે એમને પાંચ પ્રશ્ન પૂછી લેશું કે કઈ શું કામ હતું એમનાથી માનતા માની હતી. તો ભાઈબંધ, આપણે ક્યાં ગામના?
હું નાના નાયતા.
નાના નાનાથી. તો આપણે માતાજી મેલડીમાં આપણે શું કામ કર્યું તમારું?
મારું કામ કોઈ કરી ના કરે એવું મા મેલડીએ કર્યું છે. એક વર્ષ થયું પણ મા મેલડીએ મારું કામ પૂરું કરી કર્યું કરી નાખ્યું છે.
હા હા હા
અને મા મેલડીને હું મારા દિલથી માનતો હતો અને મા મેલડીએ મારું કામ પૂરું કર્યું છે.
હા
અને મારું નામ ઠાકોર પંકજજી શ્રવણજી છે અને હું નાના નાનતાનો રહેવાસી છું.
હા હા
અને મા મેલડીને હું દિલથી માનું છું એમ.
હા
મા મેલડીને ગમે તે કામ ભળાવો, મા મેલડી મારું કામ કરી દેશે.
હમ
આ પણ મારું મા મેલડી એક વર્ષ પછી મારું કામ કરી દીધું છે એમ.
તમે કામ મને કહી શકશો કે શું કામ કર્યું?
ના, આ કામ હું નહીં કોઈને જ નહીં જણાવી શકું, કારણ કે મા મેલડી જાણે ને હું જાણું આ કામ.
તો દોસ્તો તમે તો દોસ્તો તમે જોઈ શકો છો કે આપણે ગુપ્ત કામ છે એટલે આપણે યુટ્યુબમાં વાયરલ નહીં કરીએ. તો ભાઈથી મુલાકાત કરીને બહુ આનંદ થયો. અને કોઈ બી માનતા હોય તો આપણે સાસમમાં મેલડીમાંનું નામ લેશો તો સોળ વીઘા મેલડીનું નામ લેશો તો કોઈ બી બતાવી દેશે. તો દોસ્તો, દિલથી તમે માતાજીનું નામ લેશો તો બધું કામ કરશે મેલડીમાં. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા વિડીયો આવતા રહેશે. જય માતાજી, જય મેલડીમાં, જય ગાબડીમાં.